Rajkot શહેરમાં નવી કોર્ટ બિલ્ડીંગ પાસે મહિલાનો મૃતદેહ મળી આવ્યો. પાંત્રીસ વર્ષીય હેમાલી વરુ નામની પરિણીત મહિલાનો રહેઠાણ મકાનમાંથી મૃતદેહ મળતા ચકચાર મચી છે. બંને પતિ પત્ની ભાડાના મકાનમાં રહેતા હતા, ત્યારે સમગ્ર ઘટનાની જાણ યુનિવર્સિટી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી. ડીસીપી સુધીરકુમાર દેસાઈ પણ ઘટના સ્થળે આવ્યા હતા અને પરિણીત મહિલાની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવ્યું છે. ત્યારે હત્યાનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે.
એક અહીંયા નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે, જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની એ બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ રહી છે. બોડી એના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે. હથિયારમાં એક નાની કાતર જ મળેલી છે. કારણ તો હજી હાલ સુધી કોઈ પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું નહીં, પણ તપાસ દરમિયાન કારણ બહાર આવી જશે. પરિણીત છે, એના પતિનું નામ અલ્પેશભાઈ વરુ છે, તેમજ નાની બે વર્ષની એક બાળકી પણ છે બેન.
સાબરકાંઠા.